વાઘોડિયાના પ્રજાના પ્રશ્નોના નિરાકરણ લાવવા આવેદનપત્ર અપાયું. વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં તાલુકા સેવા સદન, મામલતદાર કચેરી પહોંચ્યા. વાઘોડિયાથી વડોદરા પરના પીપળિયા ગામ પાસે નવીન રોડ બનાવ્યાના ફક્ત બે જ મહિનામાં રોડ ખખડધજ હાલતમાં થઈ ગયો છે, જેમાં કરોડો રૂપિયાના ધુમાડા થયા છે. તેમજ આધુનિક પદ્ધતિથી બનાવવામાં આવેલા રોડમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. વાઘોડિયા શહેર તેમજ સોસાયટી વિસ્તારમાં ગટરો ઉભરાય છે, ગંદુ પાણી રોડ પર વહેતું હોવાથી બીમારીનો ભય ઊભો થાય છે, ત્યારે એને તત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. હાલમાં ભારે વરસાદ પડવાના કારણે ગામડાઓમાં ખેતીની ભારે નુકસાન થયું છે, પાકનું ગંભીરપણે ધોવાણ થઈ ગયું છે. વાઘોડિયા નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં નથી આવી. જેવી હાલતમાં પડેલા ભારે વરસાદના કારણે ગુગલિયાપુરાના જલારામનગર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જે પાણીના નિકાલ માટે કાંસ પર બાંધેલા પાકા બાંધકામના દબાણ દૂર કરવામાં આવ્યા છે. તેમજ અસરગ્રસ્તોને સહાયની ચૂકવણી કરવામાં આવે તેવી લાગણી અને માગણી સાથે મૌખિક તેમજ લેખિત રજૂઆત કરી મામલતદાર હાજર ન મળતા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજરોજ વાઘોડિયા તાલુકા અને શહેર સમ- કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવેલ છે. એમાં અમારી લાગણી અને માગણી એવી છે કે જે વાઘોડિયા અંદર ભૂરી તલાવડી અને ગુગલિયાપુરાની અંદર પાણી ભરાઈ ગયેલા હતા અને જે કાંસ છે તેને દૂર કરવા માટે જે રસ્તા બનાવવા પડે એ બનાવવા માટે અમે માગણી કરેલ છે. અને બીજું કે જે નવીન ખર્ચે પહેલા અ, ખા- જે કાંસ છે એ એ ગટર લાઈન નાખો અને પછી રસ્તા બનાવો એવી અમારી માગણી છે. અને જે સર જે જનતાનો જે ટેક્સના પૈસા છે એનો વેડફાટ ઓછો કરે.
અહેવાલ સંદીપ પટેલ, lokarpan.